અંકલેશ્વર એશિયાડ નગર ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શિવ દર્શન મેળાનું ભવ્ય આયોજન કરાયું. આગામી તારીખ 7 માર્ચથી 9 માર્ચ 2024 સુધી શિવ દર્શન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા દર વર્ષે મહાશિવરાત્રી પર્વ પર લોકોને શિવ સંદેશ પાઠવવા માટે અનેક પ્રકારના આયોજન કરતા હોય છે, ત્યારે આ વર્ષે અંકલેશ્વરના પુરુષોત્તમ બાગની સામે આવેલ પ્લોટ એશિયાડ નગર ખાતે શિવદર્શન મેળાનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં જ્યોતિર્લિંગના દર્શન, 15 ફૂટ ઊંચું શિવલિંગ સાથે જ બાળકોની બુદ્ધિના વિકસિત માટે વેલ્યુ ગેમ, પ્રોજેક્ટર શો, જળ અભિષેક શિવલિંગ, જીવન દર્શન કરાવવા વાળી આધ્યાત્મિક ચિત્ર પ્રદર્શની અને રાજયોગ શિબિર તથા 8 માર્ચે સાંજે 7:30 કલાકે મહાઆરતીનું પણ આયોજન કરાયું છે, જેમાં તાલુકાના મહાનુભાવો આ આરતીમાં ઉપસ્થિત રહેશે. શિવદર્શન મેળો આવતીકાલે 7 માર્ચથી 9 માર્ચ સુધી ચાલનાર છે, ત્યારે રોજ સવારે 9થી 1 અને સાંજે 4થી 10 મેળાનો લાભ લોકો લઈ શકશે. આ મેળામાં આવનાર તમામ લોકોને શિવદર્શન થશે, એક સાથે 12 જ્યોતિર્લિંગના દર્શનનો પણ લાભ મળશે. આ મેળો કરવાનો ખાસ ઉદ્દેશ લોકોમાં પરમાત્મા પ્રત્યે જાગૃતિ આવે તથા પરમાત્મા કોણ છે, પરમાત્માનો પરિચય અને પરમાત્માના સ્વરૂપોનું વર્ણન આ મેળામાં કરવામાં આવ્યું છે. આવતીકાલે તારીખ 7 માર્ચના રોજ સાંજે 4 કલાકે ખુલ્લો મૂકવામાં આવશે. તો આ પ્રસંગે સમગ્ર અંકલેશ્વર તાલુકાના વાસીઓ મેળાનો લાભ લેવા બ્રહ્માકુમારી પરિવાર હાર્દિક નિમંત્રણ પાઠવે છે.
સાથે સાથે દ્વાદશ જ્યોતિર્લિંગમ અને તેની સાથે વેલ્યુ ગેમનું આયોજન કરવામાં આવેલું છે. પુરુષોત્તમ બાગની સામે એશિયાડ નગર પાસે તારીખ 7, 8 અને 9, તારીખ 7 તારીખથી 4થી સાંજે શરૂ થશે, 8 અને 9 તારીખ સુધી રહેશે આ પ્રોગ્રામ. તો અંકલેશ્વરની જાહેર જનતાને અમે હાર્દિક નિમંત્રણ આપીએ છીએ કે આ પ્રોગ્રામનો આપ સૌ ખાસ લાભ લેશો. તો આપ સૌ એના દર્શન કરવા માટે જરૂર જરૂરથી પધારશો.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.